નમસ્કાર મિત્રો, આજે જાણીશું કે રાશિ આધારે માણસનો સ્વભાવ પર તમારે જાણી શકો છો. મિત્રો, આપણી સંસ્કૃતિમાં રાશિનું જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ મહત્વ ધરાવે છે, પરંતુ શું તમને ખબર છે કે રાશિ દ્વારા તમે માણસનો સ્વભાવ અને તેના ગુણધર્મો વિશે પણ જાણી શકો છો? તો બસ મિત્રો, થઈ જાવ તૈયાર. આજના આ વિડીયોમાં આપણે એ જ ટોપિક પર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. આજના વિડીયોમાં મિત્રો આપણે જાણીશું કે દરેક રાશિ અનુસાર માણસનો દરેક માણસનો સ્વભાવ કેવો હોય છે. રાશિ આધારે મનુષ્યનો સ્વભાવ, જેમાં દરેક રાશિનો પોતાનો અલગ સ્વભાવ, લક્ષણો અને બધાની અલગ વિચારસરણી હોય છે. મિત્રો, ભારત અને બીજી કેટલીક સંસ્કૃતિઓમાં એવી માન્યતા છે કે રાશિથી વ્યક્તિના પાત્ર, વિચારધારા, લક્ષણો અને કાર્યશૈલીઓ પર ખૂબ જ ઊંડી અસર પડે છે. મિત્રો, આ વિડીયોમાં અહીં આપણે બાર રાશિઓના વિશેષ લક્ષણો આપવામાં આવ્યા છે, જેને આપણે આ વિડીયોમાં ખૂબ જ વિસ્તારથી વિગતવાર ચર્ચા કરીશું. અને બધાને નમ્ર વિનંતી છે કે મિત્રો, કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી અવશ્ય લખજો મિત્રો, જેથી માતાજીની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે. મિત્રો, વિડીયો ખૂબ જ માહિતીથી ભરપૂર અને ઇન્ટરેસ્ટિંગ છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણે વધુ વાર ન લગાડતા મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક પર આવે છે મિત્રો મેષ રાશિ. તો કે મેષ રાશિ લોકોનો સ્વભાવ, તો મેષ રાશિના લોકો સ્વાભાવિક એ સાહસી હોય છે અને તેઓ ખૂબ જ હિંમતવાળા હોય છે. તેઓ અગત્યના નિર્ણય ખૂબ જ ઝડપથી લઈ લેતા હોય છે અને હંમેશા આગળ વધવા માટે તેઓ તૈયાર રહે છે. તેમનો ઉત્સાહ અને ઉમંગ ઘણીવાર અન્ય લોકો માટે પ્રેરણારૂપ બની જાય છે. ત્યારબાદ એમના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો મિત્રો, આ લોકો પોતાના મિશન પર ઝાઝા કેન્દ્રિત અને મક્કમ રહેતા હોય છે. તેઓ લાગણીથી ચકચકતા નથી અને કેળવણી, મનોરંજન અને કાર્યમાં બીજી રીતના મનોરંજન દર્શાવવાના ખૂબ જ આશાવાદી હોય છે. હવે મેષ રાશિના નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો મિત્રો, ગુસ્સો અને દુશ્મનાવટ થવા પર તેઓ ખોટા નિર્ણય ઝડપથી લઈ લેતા હોય છે. જેવો એમનો ઉગ્ર સ્વભાવના લીધે તેઓ ઘણીવાર ખરાબ નિર્ણય લઈ લે છે. તે ક્યારેક બીજાઓ સાથે ભલામણ કરવામાં મુશ્કેલીઓ પણ સર્જી શકે છે.
ત્યારબાદ નંબર બેની રાશિ જોઈએ એ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોનો સ્વભાવ વિશે વાત કરીએ તો મિત્રો, આ રાશિના લોકો એકદમ મક્કમ, અનુકૂળ અને વિશ્વસનીય સ્વભાવવાળા હોય છે. આ રાશિનો વ્યક્તિ ધીરજ સાથે આગળ વધવાનું નક્કી કરે છે અને વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં સરળતા માટે પ્રિય વ્યક્તિ હોય છે. તે સાહસિક અને ખૂબ જ મૌલિક હોય છે, પણ કેટલાક સમયે આડું પણ થઈ શકે છે. હવે આ રાશિના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો તેઓ વિશ્વસનીય, નમ્ર અને મક્કમ શ્રમ કરતા હોય છે. તેમનો સ્વાભાવિક પ્રેમ જળવાય છે અને દરેક વ્યક્તિ સાથે તેઓ સખત મૈત્રી બનાવતા હોય છે. હવે આ રાશિના નકારાત્મક લક્ષણો વિશે મિત્રો વાત કરીએ તો આ રાશિના લોકો ક્યારેક સચોટ તરીકે કાર્ય કરતા તેઓ સ્વાભાવિક રીતે મુશ્કેલીઓનો વધુ પડતો સામનો કરે છે. તેઓ અતિ સંવેદનશીલ અને મકાન માટે ઝઝૂમતા વ્યક્તિઓ હોય છે. ત્યારબાદ નંબર ત્રણ ઉપર જોઈએ ત્રીજી રાશિ એ છે મિથુન. મિથુન રાશિના સ્વભાવની વાત કરીએ તો આ રાશિના વ્યક્તિ ચંચળ સ્વભાવે, વિચારશીલ અને એક સમયે વિવિધ પ્રકારના વિચારોમાં મકબૂલ હોય છે. તેઓનું મનોવૈજ્ઞાનિક મનોવિજ્ઞાન ખૂબ જ સક્રિય હોય છે. તે દરેક વિષય પર વાતચીત કરતા અને નવા અનુભવ માટે હંમેશા ઉત્સુક રહે છે. આ રાશિના લોકો વૈવિધ્ય સાથે જીવન જીવવાનું પસંદ કરે છે અને તેઓ ખૂણાને વાળવા માટે હંમેશા તૈયાર રહે છે. હવે આ રાશિના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો તેમનું કૌશલ્ય, જ્ઞાન અને જલ્દીથી નવી બાબતો શીખવા માટે તેઓ શ્રેષ્ઠ હોય છે. આ લોકો મૈત્રીપૂર્ણ અને સંપૂર્ણ તુલનાત્મક હોઈ શકે છે. હવે આ રાશિના નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો મિત્રો, તેમનો મનોવિશ્લેષણ અને તાત્કાલિક મંતવ્ય તેમને ઝડપથી ઠેકાણું છોડવા માટે ખૂબ જ ઉત્સાહિત કરી દે છે. તેથી એક જગ્યાએ તેઓ ઝાઝા સમય માટે ટકી શકતા નથી. નંબર ચાર ઉપર જોઈએ મિત્રો, એ છે કર્ક રાશિ. તો કર્ક રાશિના સ્વભાવની વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિમાં આવેલા લોકો ખૂબ જ લાગણીશીલ અને સંવેદનશીલ હોય છે. તેમના જીવનમાં ઘર અને પરિવાર માટે તેઓ વિશેષ સ્થાન હોય છે. આ લોકો પોતાના જાત અને આસપાસના લોકોને સાચવવા માટે મહત્વપૂર્ણ પ્રયાસ કરતા હોય છે. આ રાશિનો વ્યક્તિ જળવાયુ અને સમજદાર હોય છે. આ રાશિના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો મિત્રો, આ લોકો પરિવાર સાથે મોટું સંબંધ રાખતા હોય છે અને તેમની લાગણીઓ માટે જવાબદારી ધરાવતી પસંદ કરતા હોય છે.
નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો મિત્રો, આ લોકો તેમના લાગણીઓમાં સાવધાનીથી સાવધાન રહેતા હોવા છતાં પણ તેઓ ભારે પીડાથી શાંતિ માટે રાહ જોતા હોય છે અને સંબંધમાં તેઓ ખૂબ જ પીડા સહન કરતા હોય છે. નંબર પાંચની રાશિ જોઈએ તો મિત્રો, એ છે સિંહ રાશિ. તો સિંહ રાશિના સ્વભાવની વાત કરીએ તો મિત્રો, આ રાશિના લોકો મજબૂત મનોભાવ ધરાવનાર અને દરેક કાર્યમાં આગેવાન બની શકે છે. તેઓ આત્મવિશ્વાસથી ભરપૂર અને સમાજમાં તેમના સ્થાન માટે શ્રેષ્ઠ બનતા હોય છે. આ લોકો સરળતાથી ધ્યાન ખેંચતા હોય છે અને તેમના આત્મવિશ્વાસને કારણે લોકો તેમનો આદર કરતા રહે છે. તેઓ સ્વાભાવિક રીતે સ્વાતંત્ર્યને મહત્વ આપે છે અને જીવનમાં ઉત્તમતા માટે હંમેશા પ્રયત્નશીલ રહેતા હોય છે. આ રાશિના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો આ લોકો સાહસિક, ધીરજ ધરાવતા અને યથાર્થ વિચારો ધરાવનાર, એકદમ મજબૂત ઈચ્છા ધરાવનાર વ્યક્તિ હોય છે. હવે નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો કેટલાક સમયે તેમના શ્રેષ્ઠ ગુનાની ઉપર તાકાતી એવી અસરો વ્યાપિત કરી શકે છે અને તેઓ પોતાની ભૂલ ખૂબ જ ઓછા સમયમાં એક્સેપ્ટ કરતા નથી, જેના લીધે તેઓ વધુ પડતા દોષી સાબિત થઈ જાય છે. મિત્રો, ત્યારબાદની નંબર છ ની રાશિ છે કન્યા. તો આ રાશિના સ્વભાવ વિશે વાત કરીએ તો કન્યા રાશિનો વ્યક્તિ ચોક્કસ અને વિશ્લેષણાત્મક હોય છે. તે મનુષ્યની મૌલિકતા અને શ્રેષ્ઠતા પર ભાર આપે છે અને પોતાને પોતાની શ્રેષ્ઠતાઓ માટે પકડી રાખે છે. કન્યા રાશિએ આજે જે કાર્ય કર્યું છે તે કાળજીપૂર્વક અને યોગ્ય રીતે થઈ તેનું ખાસ તેઓ કાળજી રાખતા હોય છે. આ રાશિના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો આ લોકો ચોકસાઈમાં માનીતા છે, સ્વચ્છતા માટે પ્રતિબંધ હોય છે અને સુજાન પ્રાધ્ય હોય છે. આ રાશિના નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો તેમનો દ્રષ્ટિકોણ અપનાવો નહીં, અથવા તો જો તેમનો દ્રષ્ટિકોણ તમે ન અપનાવશો તો તેઓ સમસ્યાઓને સરળતા માટે યોગ્ય માન્યતાઓ અપાવી શકતા નથી. ત્યારબાદ નંબર સાતની જોઈએ તો એ છે તુલા રાશિ. મિત્રો, તુલા રાશિના સ્વભાવની વાત કરીએ તો તુલા રાશિના લોકો એકદમ ઉદાર અને ખૂબ જ સામાજિક હોય છે. તેમને હરમાની પરિસ્થિતિઓ અને સમાધાન માટે તેઓ ખૂબ જ મહત્વ ધરાવતા હોય છે. તેઓ ક્યારેય પણ કોઈને દુઃખી કરવા માંગતા હોતા નથી, પરંતુ તેઓ સંતુલન માટે હંમેશા લડતા રહે છે.
અને તેમની વિમર્શ ક્ષમતા તેમને લોકો સાથે સારો સંબંધ રાખવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. આ લોકોના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો આ લોકો સમાંતર, સમજદાર અને બીજાઓ સાથે સંકલન અને સુમેળ સંબંધ જાળવી રાખવામાં ખૂબ જ માહિર હોય છે. આ લોકોના નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો ક્યારેક આ લોકો વધારે વિચારે ચડી જતા હોય છે, જેથી વધુ વધતા વિચારવાયુ તેમના મગજમાં આવવા લાગે છે, જેથી નિર્ણય લેતા તેમને ખૂબ જ વાર લાગી જતી હોય છે. નંબર આઠમી રાશિ જોઈએ છે વૃશ્ચિક રાશિ. આ રાશિના લોકોના સ્વભાવની વાત કરીએ તો આ રાશિના લોકો સુખદ અને પવિત્ર અનુભવથી ભરેલા હોય છે. વૃશ્ચિક રાશિનો વ્યક્તિ ખૂબ જ ઊંડો વિચારોમાં ઘૂમતા અને ખૂબ જ ગાઢ હોય છે. આ લોકો એકદમ આરામદાયક અને ખૂબ જ વિચારશીલ હોય છે. તેઓ ઊંડા ભાવનાઓના માલિક હોય છે અને પોતાની લાગણીઓ સંપૂર્ણ રીતે કોઈને શેર કરતા નથી. જ્યારે તેઓ મુશ્કેલીમાં હોય તો તેઓ એની સજગતા માટે પ્રશંસિત થાય છે. આ લોકોના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો તેઓ મક્કમ, વફાદાર, શક્તિશાળી આચરણ ધરાવનાર વ્યક્તિઓ હોય છે. નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો આ લોકો ઘમંડ, અભિમાની અને નાની નાની વાતમાં ગુસ્સે થઈ જાય છે, જેના લીધે તેઓ બીજા સાથે ઝડપથી ભળી શકતા નથી. નંબર નવ જોઈએ તો એ છે ધનુરાશિ. આ રાશિના સ્વભાવની વાત કરીએ તો ધનુરાશિના લોકો મનોરંજક, સાહસી અને નવી અને અનોખી દિશામાં આગળ વધવા માટે હંમેશા તૈયાર રહેતા હોય છે. ધનુરાશિના લોકો સ્વતંત્ર, ખૂણાની બહાર વિચારો ધરાવતા અને ખૂબ જ મૌલિકતાઓ માટે કોશિશ કરનાર સ્વભાવવાળા હોય છે. તેઓ અન્વેષક પ્રવૃત્તિ ધરાવનાર હોય છે અને પ્રેરણા માટે નવું અજમાવવાનું તેઓને ખૂબ જ વધુ પસંદ હોય છે. તેમાં પણ મુસાફરી, અભ્યાસ અને જીવન માટે નવી શક્યતાઓની શોધ તેમના માટે ખૂબ જ જીવનમાં મહત્વ ધરાવે છે. સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો આ લોકો ખુદને નવી બાબતોમાં શીખવાનું અને પ્રેરણા પૂરી પાડવાનું હંમેશા શોધમાં જ રહેતા હોય છે. નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો ક્યારેક આ રાશિના લોકો અવ્યાખ્યાયિત વિચાર શ્રેણીમાં ચડી જતા હોય છે. ત્યારબાદની આગળની રાશિ જોઈએ મિત્રો, તો એ છે નંબર દસ, મકર રાશિ. મિત્રો, મકર રાશિના સ્વભાવની વાત કરીએ તો આ રાશિના લોકો જીવનમાં શ્રમના માધ્યમથી પ્રગતિ કરતા હોય છે. મકર રાશિનો વ્યક્તિ મક્કમ, સાહસિક અને સામાજિક મહત્વ ધરાવતો વ્યક્તિ હોય છે. આ લોકો કડી મહેનત, સમર્પણ અને સાવચેતીથી પોતાની ગતિને આગળ વધારતા હોય છે.
તેઓ પોતાને શ્રેષ્ઠ બનાવવા માટે હંમેશા પ્રયત્નશીલ બન્યા રહે છે. સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો મિત્રો, આ લોકો સ્વભાવના અને પોતાના જીવનમાં કાર્યકુશળ અને મજબૂત આવકાર રાખનાર વ્યક્તિ અને તેવું પ્રતિનિધિત્વ ધરાવતા હોય છે. નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો આ લોકો સાવધાનીથી પડકારરૂપ અને તેઓ ખૂબ જ એકલા જિંદગી જીવતા હોય છે. ત્યારબાદ નંબર અગિયારની રાશિ જોઈએ તો એ છે કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિના લોકોના સ્વભાવની વાત કરીએ તો કુંભ રાશિના લોકો શ્રેષ્ઠ વિચારો માટે ભવિષ્યને બદલી શકે છે. કુંભ રાશિના લોકો દયાળુ, માનવાધિકાર માટે જાગરૂક અને વૈશ્વિક દૃષ્ટિકોણ ધરાવનાર હોય છે. તેઓ અનોખા સ્વતંત્ર વિચારો ધરાવનાર અને સર્વગ્રાહી હોય છે. તેમનું ધ્યાન સંશોધન, નવી શોધ અને હંમેશા પ્રગતિ પર જ રહેતું હોય છે. આ લોકોના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો મિત્રો, આ લોકો વિચિત્ર, નવીન, મનોરંજક અને ખૂબ જ જીવનમાં સહયોગી હોય છે. જ્યારે નકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો ક્યારેક તેઓ અમર્યાદિત અને પરિપ્રેક્ષ્યમાં વ્યવહારિકતામાં માની શકતા નથી, જેના લીધે સંબંધોમાં ખેંચાતાણી થઈ જાય છે. ત્યારબાદ છેલ્લી રાશિ નંબર બારમાં જોઈએ તો એ છે મીન રાશિ. તો મિત્રો, મીન રાશિના સ્વભાવના લોકો એટલે કે મીન રાશિ ધરાવનાર લોકોનો સ્વભાવ જોઈએ તો આ રાશિના લોકો સ્વાભાવિક, કલ્પનાશીલ અને લાગણીશીલ હોય છે. તેઓની એક ખાસ આકર્ષણ શ્રેષ્ઠતા અને માનવતા માટે હોય છે. આ રાશિના લોકો જીવનમાં ગુમાવેલા અર્થ માટે સતત શોધમાં રહેતા હોય છે. આ લોકોના સકારાત્મક લક્ષણો વિશે વાત કરીએ તો આ લોકો સંવેદનશીલ, સહાયક અને દયાળુ હોય છે. નકારાત્મક લક્ષણોમાં આ લોકો ક્યારેક વિમય અને મૂર્ખ બની જતા હોય છે. તો મિત્રો, આ હતી બાર રાશિ જેમના તમે સ્વાભાવિક લક્ષણો અને રાશિ પ્રમાણે તેમના ગુણધર્મો સારા અને ખરાબ બંને જાણી શકો છો. મિત્રો, દરેક રાશિનો વ્યક્તિ અલગ અલગ પ્રકૃતિ ધરાવતો હોય છે. તે તેમના સ્વભાવ, વિચારધારા અને જીવનમાં આગળ વધવા માટેના પ્રયત્નોમાં તેમના તાર્કિક અને લાગણીશીલ દૃષ્ટિકોણોને હંમેશા દેખાડે છે. અને મિત્રો, અહીં દર્શાવેલ માહિતી એ જ્યોતિષશાસ્ત્રના આધારે આપવામાં આવેલ છે, જેમાં દરેક વ્યક્તિના બેઝિક ગુણધર્મો વિશે વાત કરવામાં આવી છે અને યુવાન વર્ગ વિશે ખાસ કરીને વાત કરવામાં આવે છે. ખાસ નોંધ લેવી મિત્રો કે અહીં દર્શાવેલ માહિતી નાના છોકરાઓને લાગુ પડતી નથી, એટલે કે અઢાર વર્ષથી ઉપરના હોય તેમને જ લાગુ પડે છે, જેની ખાસ નોંધ લેવી. તો મિત્રો, જો આ માહિતી તમને પસંદ આવી હોય તો તમારી રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હા મિત્રો, બધાને નમ્ર વિનંતી કે કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પર બની રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ.